ઉત્પત્તિ પ્રકરણ. લીલા અને સરસ્વતીનું આકાશમાં વિમાનમાં બેસીને યુદ્ધના દ્રશ્યો જોવા. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, ત્યાર પછી આકાશમાં સ્થિત થયેલી સરસ્વતી દેવી સહિત લીલાએ ભૂતળ પર પતિદેવ દ્વારા સુરક્ષિત સૈન્ય બળથી સંપન્ન રાષ્ટ્રમંડળમાં સામસામી બે સેનાને જોઈ, જે એક બીજી પ્રત્યે ક્ષોભથી ભરેલ હતી. બંને સુરવીર દેખાતી હતી. બંને સેનાઓ મહાન આયોજનમાં સંલગ્ન અને પર્યાપ્ત હતી. તેમનામાં બંને પક્ષોના રાજા બે વિદ્યમાન હતા. બંને સેનાઓ યુદ્ધ માટે સજ્જ હતી. કવચ અને શિર ટોપથી સજ્જ હતી. પ્રજ્વલિત અગ્નિ જેવી અદ્ભુત દેખાતી. પ્રથમ કોણ શસ્ત્ર પ્રહાર કરે એ જોવા માટે અધીરી બનેલી અસંખ્ય આંખો તેમને અપલક જોઈ રહી. ઉપર ઉઠેલી ચમકતી તલવારોની ધારો જ જાણે વરસાદની ધારાઓ હતી, જેને બંને સેનાના સૈનિકો પોતાના અંગો પણ ધારણ કરતા હતા. ફરસા, ભાલા, ભીંદીપાલ, રુષ્ટિ, મુદગર વગેરે અસ્ત્ર શસ્ત્રો ત્યાં ચળકી રહ્યા, જેમને રોકવા સંભવ નહોતા તેવી તે બંને વિશાળ સેનાઓના કારમાં અવાજથી લોકોને પરસ્પરની વાત પણ સંભળાતી નથી. રાજાની આજ્ઞા વિના કોઈ પહેલા પ્રહાર ન કરી બેસે એવી આશંકાથી ઘણી વાર સુધી બંને સેનાઓમાં યુદ્ધ વાજિંત્રો ન વાગ્યા. પોતપોતાના સ્થાને ઊભા રહેલા સૈનિકો જેમના અંગ હતા તેવી સંપૂર્ણ ટુકડીઓથી સજ્જ તે બંને સેનાઓ મંથર ગતિએ આગળ વધી રહી. તેમાં અસંખ્ય સૈનિકો પોતાના પ્રાણરૂપી સર્વસ્વને લૂંટાવી દેવા તૈયાર હતા. બધા ધનુર્વીરો કાન સુધી ખેંચેલા બાણોની વૃષ્ટિ કરવા માટે ઉત્સુક હતા. પ્રહાર કરવાના આદેશની પ્રતીક્ષામાં અસંખ્ય યોદ્ધા ત્યાં અચળ ઊભા હતા. ત્યાર પછી લીલા અને સરસ્વતી બંને દેવીઓ તે યુદ્ધને જોવા માટે ત્યાં રોકાયેલા એક સુંદર વિમાનમાં બેઠી. દરમિયાન બંને સેનાઓમાં સામસામું યુદ્ધ શરૂ થતાં શત્રુ પક્ષની સેનામાંથી જેમ સમુદ્રમાંથી ઉઠેલા તરંગની જેમ એક નિર્ભય યોદ્ધો નીકળ્યો, આગળ વધ્યો. તે પ્રહાર કરવા ચાહતો હતો. ત્યાં તો લીલાના પતિએ, જે પૂર્વ જન્મમાં પદ્મ હતો અને વર્તમાન જન્મમાં વિદુરથ નામે પ્રસિદ્ધ હતો, તેના આક્રમણને સહેવામાં અસમર્થ થઈ પર્વતના શિખર પરથી ગબડાવેલી શિલાની જેમ તે વિપક્ષી યોદ્ધાની છાતીમાં મુદગરનો પ્રહાર કર્યો. પછી તો બંને સેનાઓમાં પ્રલયકાળના સમુદ્ર જેવા વેગથી યુદ્ધ શરૂ થઈ ગયું. અગ્નિ જેવા તેજસ્વી આયુધોના તેથી આંખો અંજાઈ જતી. તીક્ષ્ણ અસ્ત્ર શસ્ત્રોના અગ્રભાગથી આકાશ જાણે તેજના લીસોટા જેવું દ્રશ્ય સર્જાતું.
ધડબડાટ કરતા રથોના વેગથી જે ચીલા પડી ગયા તે યોદ્ધાઓના ખૂની નદીનો માર્ગ હતો. સૈનિકોની દોડધામથી એટલી ધૂળ ઉડી કે જાણે ધુમ્મસ છવાઈ ગયું. વરસાદની જેમ વરસતા અસ્ત્ર શસ્ત્રો ચકચકાટ એટલે કે પ્રકાશ ઉત્પન્ન કરી રહ્યા. તે સેનારૂપી સમુદ્રનો કોલાહલ મેઘગર્જના જેવો પ્રતીત થઈ રહ્યો. સે પણ અસ્ત્રો દ્વારા ફેંકવામાં આવતા પથ્થરોથી ભયભીત થઈ આકાશગામી પક્ષીઓ દૂર ભાગી ગયા. કુવાડાના આઘાતથી સૈનિકોના માથા ચીરાઈ ગયા. શક્તિઓના પ્રારથી છીન ભીન થઈ પડેલ હાથીઓની લાશોથી ધરતી છવાઈ ગઈ. મોટા મોટા તાડના વૃક્ષો જેવા ઊંચા પુરુષોએ હાથમાં કોદાળીઓ લઈને વનભૂમિને ખોદીને સમતળ કરી. જ્યાં સુધી બાણ જઈ શકે તેનાથી બે ગણા અંતર સુધી ચારેય બાજુથી લોકોને હટાવી દીધા. પથ્થરોની શિલાઓ તોડીને ત્યાંથી દૂર ફેંકી દેવામાં આવી. નારાચો રૂપી શ્રેષ્ઠ જળની વૃષ્ટિ કરનારા વીર સમૂહોથી, સમૂહરૂપી મેઘોથી ઉમટી પડવાથી કબંધ રૂપી મોર નાચવા લાગ્યા. નારાચો રૂપી શ્રેષ્ઠ જળની વૃષ્ટિ કરનાર વીર સમૂહ રૂપી મેઘો ઉમટી પડવાથી કબંધ એટલે કે માથા વિનાના ધડ, માથા વિનાના ધડરૂપી મોર નાચવા લાગ્યા. વેગથી ચક્કર ખાતા મદમસ્ત ગજરાજ રૂપી પર્વતોથી જે વીંટળાયેલું હતું તે ભયંકર યુદ્ધ ત્યાં પ્રલયકાળ જેવા દ્રશ્ય ઊભા કરી રહ્યું. ત્યાર પછી યુદ્ધની ઈચ્છા રાખનારા રાજાઓ, યોદ્ધાઓ, મંત્રીઓ, આકાશમાંથી યુદ્ધ જોઈ રહેલા દેવતાઓ, ગંધર્વો વગેરેના મુખથી આવી વાતો નીકળવા લાગી. જુઓ, તુરત કપાયેલા મસ્તકોના મુખરૂપી ખાડામાં ડૂબકી મારતી સફેદ સમડીઓથી વ્યાપ્ત થયેલ એ માથા વિનાના ધડ યુદ્ધભૂમિમાં વાગી રહેલા વાજિંત્રોના તાલ પર ઉછળી ઉછળી નાચી રહ્યા. કેટલાક લોકો એવી વાતો કરતા કે મૂર્ખાઓ, આગળ વધી યુદ્ધ કરો, ઘાયલોને ઉઠાવીને લઈ જાઓ, નરાધમો, આ પોતાના સૈનિકોને પગથી કચડી ન નાખો. જેમ સૂતેલો માણસ થોડી વારમાં સ્વપ્ન દેહને પ્રાપ્ત કરે તે જ પ્રમાણે યુદ્ધમાં મરાયેલા યોદ્ધા મૃત્યુ પછી એક જ ક્ષણમાં પોતાના કર્મરૂપી સ્ત્રષ્ટા એટલે કે શિલ્પી રચિત દેવ શરીરને પ્રાપ્ત કરી લે.
તે યુદ્ધ સ્થળમાં પરસ્પર છીન ભીન કરવા ઉપડેલા હાથોથી ભૂષંડી, શક્તિ, ભાલા, તલવારો, મુસળ અને પ્રાસ નામના અસ્ત્ર શસ્ત્રોની વૃષ્ટિ થઈ રહી. પરસ્પર ચલાવવામાં આવતા અસ્ત્ર શસ્ત્રો સામસામા ટકરાઈને ચૂર્ણ થઈ જતા. તે ભયંકર આયુધોના ચૂર્ણથી બનેલો આ સંગ્રામરૂપી સમુદ્ર રેતીના રણ જેવો લાગતો. કપાઈને પડી ગયેલા છત્ર તે રણ સમુદ્રમાં ઉઠેલા તરંગો જેવા દેખાતા હતા. યુદ્ધમાં થાકેલો કોઈ સૈનિક પોતાના બીજા સાથીને કહી રહ્યો, એ મિત્ર, યુદ્ધમાં થાકી જવાથી મારી જેમ તમારો પણ લડવાનો ઉત્સાહ શાંત પડી ગયો. તેથી હું એક સારી વાત કહી રહ્યો, સાંભળો. પ્રજ્વલિત અગ્નિ જેવા બાણોથી જ્યાં સુધી આપણને વીંધી નથી નાખ્યા ત્યાં સુધી આપણા માટે ભાગી છૂટવાનો મોકો છે. તેથી આપણે ભાગી જઈએ, કેમ કે આ જે ચોથો પહોર વીતી રહ્યો એ યમરાજનો દિવસ છે. તેથી અત્યારે અહીં રહેવાથી પ્રાણોની રક્ષા અસંભવ થઈ જશે. એ રઘુનંદન, ત્યાર પછી તે યુદ્ધભૂમિ એ રઘુનંદન યુદ્ધભૂમિ રૂપી સાગર ઉગ્ર તાંડવ નૃત્ય કરનારા ઉન્મત્ત જેવો દેખાવા લાગ્યો. ઉડવા માટે તૈયાર થયેલા ઘોડા તેમાં ઊંચા તરંગો જેવા લાગતા. બાણોરૂપી જળ ધારાથી ત્યાંની જમીન અને પ્રકાશ ઢંકાઈ ગયા. બંને વિશાળ સેનારૂપી મહાસાગરો અથડાવાના કારણે થયેલા ખળભળાટથી ત્યાં નાસભાગ મચી ગઈ. યુદ્ધમાં એકબીજાના સૈન્યને પરાજિત કરવા માટે પ્રવૃત્ત થયેલા સૈનિકો અને અસ્ત્ર શસ્ત્રો દ્વારા તે રણભૂમિ પ્રલયકાળ જેવી લાગતી. ભાલા, તલવારો, ચક્ર, બાણ, શક્તિ, ગદા, ભૂસંડી અને પ્રાંસ વગેરે તીક્ષ્ણ આયુધો પરસ્પર ટકરાતા, વધ કરતા, વિચિત્ર ધ્વનિ ઉત્પન્ન કરતા રહી. દસે દિશાઓમાં ઘૂમી ઘૂમીને આકાશમાં ચક્કર ખાઈ નીચે પડતા હતા. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.